નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ છના અંગ્રેજી વિષયની જે પ્રશ્ન પ્રશ્નપેક તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ લેવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે જોઈએ આપણે ક્વેશ્ચન વન નીચેના વિધાનો સામે ટ્રુ અથવા ફોલ્સ લખો જેમના ગુણ પાંચ નંબર વન ધ કિંગ ઓર્ડર અ ડિનર ઇન ધ પ્લેસીસ ટ્રુ નંબર થ્રી નીતિન વીલ યુઝ ઓનલી કેમિકલ ફર્ટિલાઇઝર્સ ફોલ્સ નંબર થ્રી ધ કુક મેડ અ ન્યૂ ડિશ યુઝિંગ ધ વેજીટેબલ્સ ક્રેપ્સ ટ્રુ Number 4. Nobody liked the new dish available. False. Number 5. Sidrath will instant on pin drop silence in the class. False. Question 2. Answer the question selecting the correct option. Jamnagun path. Number 1. The name of the dish was wheel. Number 2. The camel has a beak. Stomach number three, which word is using for groups of birds? Group number four, the egg will make Mr. Mufla Mufatlal reach. Number five, the boy gave away the heart. Vidyarthi Mitra chana, original prashna bank solution. તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ અંગ્રેજી વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે ક્વેશ્ચન નંબર થ્રી રીડ ધ ફોલોઈંગ પોએમ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ જેમના ગુણ આઠ જોઈએ આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન નંબર વન વોટ ડીડ ધ કુક ફર્સ્ટ ડુ વિથ ધ વેજીટેબલ સ્ક્રેપ્સ The cook first washed the, the vegetable scrap and cut them into long strips. Number two, what did he green together? He ground fresh coconut, green chilies, and garlic together. Number three, what did he pour into the mixer? He poured a few. Spoonsfuls of coconut oil into the mixed trues. Number four, what did he use to decorate the dish? He used the carry leaves to decorate the dish. Answer the question selecting the correct options. Number one, the cook cut the vegetable into long strips. નંબર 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 વર્ડ ઇન ધ ધ ધ ધ પેજીસ મીન્સ લોક્સ એટ એટ અ ઓફ ખાલી ખાલી જગ્યા જગ્યા કોકોનટ એડેડ કડ ટુ વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી આઠની છે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હાજર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ મોસ્ટાઈમ્પી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં માહિતી તમને આપેલ છે ક્વેશ્ચન નંબર ફોર રીડ ધો ફોલોિંગ પેરેગ્રાફ ફ્રોમ ધ લેસન જેમના ગુણ ત્રણ નંબર જોઈએ આન્સર ધ ફોલોવિંગ ક્વેશ્ચન નંબર વન વોટ વિલ સિદ્ધાર્થ સિદ્ધાર્થ નોટ ઇન્સર્ટ સિદ્ધાર્થ વીલ નોટ ઇન્સ્ટન્ટ ઓન પિન ડ્રોપ સાઇલેન્ટ ઇન ધ ક્લાસરૂમ નંબર ટુ what does siddharth dislike siddharth dislikes lectures number 3 how will siddharth teach his students siddharth will teach his students th throng activities question 5 filling in the blank with the correct words from the brackets guncha number 1 i khali to apples e number 2 સુરજ વિલ ગો હોમ નેક્સ્ટ ખાલી જગ્યા વી નંબર થ્રી ખાલી જગ્યા આઈ કેન નોટ પે પ્લે ચેસ નો નંબર ફોર ગીવ મી ખાલી જગ્યા પેન્સ પ્લીઝ ટુ તો વિદ્યાર્થી મિત્રો ફ્રી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્ર એટલે કે એકમ કસોટીના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે